વ્રત ઉપવાસમાં મોંમાં મૂકતા જ પીગળી જાય એવી સોફ્ટ, મહિના સુધી ખવાય તેવી બરફી બનાવીશું. એના માટે 1 કપ સિંગદાણાને સરસ રીતે શેકી અને એને ઠંડા કરી પછી એના ફોતરા કાઢવા માટે રાખી દઈશું. પછી કાજુ, બદામ અને નાળિયેરને પણ સારી રીતે શેકી લેશું, એને પણ ઠંડા કરી લેશું. અને પછી જે આ સિંગદાણાના ફોતરા કાઢ્યા છે એને મિક્સર જારમાં એડ કરીશું. કાજુ બદામ એડ કરી પાવડર તૈયાર કરી લેશું, એક બોલમાં કાઢી લેશું. હવે આપણે ખજૂર લેશું, એનાથી ખૂબ જ સરસ સોફ્ટ મીઠાઈ તૈયાર થશે. હવે એને પણ મિક્સર જારમાં એડ કરી બ્લેન્ડ કરી પેસ્ટ તૈયાર કરી લેશું. હવે 3 ચમચી ઘી એડ કરીશું, એમાં અડધો કપ આપણે સિંગોડાનો લોટ એડ કરીશું, જે વ્રત ઉપવાસમાં ખવાય છે. અને જો આ લોટ ન મળે ને તો તમે રાજગરાના લોટથી પણ બનાવી શકો છો. ખજૂર એડ કરી સારી રીતે શેકી લેશું અને મિક્સ કરી દઈશું. આ રીતે સરસ શેકાઈ જાય ને પછી આપણે જે તૈયાર કરેલો શીંગનો પાવડર છે ને એ મિક્સ કરી દઈશું અને પછી તરત જ નીચે ઉતારી સેટ કરી દઈશું. ઉપરથી મનગમતા ડ્રાયફ્રૂટથી ગાર્નિશ કરી અને ઠંડી થઈને 10 મિનિટ ત્યાં સુધી રહેવા દઈશું, પછી સર્વ કરીશું. એકદમ સોફ્ટ, ટેસ્ટી, મેલ્ટ ઇન માઉથ છે, તો એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો, ખૂબ પસંદ આવશે.